હવે તો એક લેખકે લખ્યું કે પુરુષોના બોલવાનો અધિકાર હોય.
તમે અંદાજો મારી શકો છો કે એ ખાલી લખી શક્યો છે.
અરે સાંભળે છે, તારા માટે એક સરપ્રાઈઝ ગોઠવી છે મેં. તું એકદમ ખુશ થઈ જાય ને એવી સરપ્રાઈઝ છે.
શું સરપ્રાઈઝ આપવાના છો કહો? તમારી સરપ્રાઈઝ તમારે જેવી ના હોય ને તો સારું છે.
તું એટલું બધું બોલું છું ને, અમુક વાર તો એમ થઈ જાય છે કે આને સરપ્રાઈઝ અપાય કે ના અપાય.
હવે ગોળ ગોળ ફેરવ્યા વગર કહી દો ને કે શું સરપ્રાઈઝ છે.
વીસ તારીખે તને ગોવા લઈ જાઉં છું ગાંડી, ખુશ ને?
એકદમ ખુશ થઈ ગઈ હું, પણ પૈસા ક્યાંથી લાય એ તો કહો.
આજે પૂછ્યું એ પૂછ્યું તે પુરુષ ક્યાંથી લાયો, કેમ ના લાયો, એ બધામાં સ્ત્રીએ પડવાનું જ ના હોય. હું ગમે એની ચોટી મંત્રીને ના લાવું પૈસા.
અરે પણ તમે મારા ઘરવાળા છો તો તમને જ પૂછું ને કે પૈસા ક્યાંથી લાયા છો એમ.
જો સ્ત્રીનું કામ એક જ છે, જે જોઈતું હોય એ પુરુષને કહી દેવાનું, એટલે પુરુષ લાઈન આપી દે, બીજા બધામાં નહીં પડવાનું.
હારું ભાઈ, મારે પડવું એ નહીં. અને એક કામ કરો, મને પૈસા આપી દો એટલે મારે જે ખરીદી કરવી હોય ને એવું કરી આવું.
હવે તને શેના પૈસા આપવાના? વીસ હજાર રૂપિયાનો તો મેકઅપ લઈ આલ્યો તને. હવે મારા કપડાં લાવવાના છે નવા ભાઈ.
તમારા જોડે કપડાં તો પડ્યા છે, કપડામાં શું ખોટા ખર્ચા કરવાના?
અરે તું કહું એની સોગન, મારા જોડે ત્રણ જોડેથી વધારે કપડાં નીકળે તો. અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને. કરો ખીચડી જાઓ મેકઅપને.
ખર્ચો કરવાની તાકાત ના હોય ને તો ગોવા જવાનો પ્લાન ના કરીએ. અને હમણાં તો એમ કહેતા હતા તાર જે જોઈએ એ માંગી લેવાનું.
અરે ભાઈ તું જા, તારે જે લેવું હોય લઈ આય. તું મને ફોન કરજે એટલે હું ઓનલાઈન પૈસા નાખી દે.
આવી રીતે પ્રેમથી પહેલા કહી દીધું હોત તો આટલી બધી કથા કરવી પડે તમારે? અને તમારે કપડાં લેવાના હોય ને તો લઈ આવજો.
આ મારા કપડાની વાત કરે છે અને હજી એને ખબર નહીં કે એનો માંડ માંડ મેળ આવ્યો છે. રિયા ભાભી હજી ફરીને આયા નહીં, રાજસ્થાનમાં જ મકાન લઈ લીધું કે શું?
શું વિચારમાં પડ્યા છો આટલા બધા?
અરે તારું જ વિચારતો તો ખરેખર ભાઈ, સાચું બોલું છું.
સાચું એમ ને? આ પાણી પીવો. આ એક બાબાએ મંત્રીને આપ્યું છે. આ પાણી પીવાથી તમે સાચું જ બોલશો.
<laughs> આવું હોય જ નહીં કોઈ દાડો.
હવે બોલો, શું વિચારતા હતા?
હું એમ વિચારતો તો રિયા ભાભીએ રાજસ્થાનમાં મકાન લઈ લીધું કે શું?
મને ખબર જ હતી. રિયા ભાભીને કેટલો પ્રેમ કરો છો કહો તો.
રિયા ભાભી માટે તો જીવ આપી દઉં ને એટલો બધો. આ બાબાને તો સરી મારી દઉં ને એમ થાય છે હોધીને.
રિયા ભાભી માટે જીવ આપી દઉં. બાબાને છરી મારો કે ના મારો, હું તમને છરી મારીને જીવ અપાઈ દઈશ.
અને હા, સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃતમાં પત્નીને પત્નીને સંસ્કૃતમાં નહીં, એક કઈ ભાષામાં કઈ ના કહીએ, કઈ કઈ જ ના કહેવાય.
આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો જો તો પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કર્યા મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદીને નહીં આવી તમારું.
હા, હવે આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બેહી રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તોય પૈણ્યા તો મારા જોડે જ ને.
હા, એ તો લગ્ન પહેલા મારા ઘરનાએ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગ્ન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય. અરે ક્યાં જતી રહી મગજ વગરની? શિયાળામાં ઠંડી છે, ખબર નહીં પડતી? દરવાજો વાંકવાનો આખો.
હા, પણ શાંતિથી કોના, આટલા બધા ઉછળો છો શું લેવા? જાણે બે મિનિટમાં બરફ ના થઈ જવાના હોય.
હા, બરફ થઈ જઉં છું બસ, પણ હવે આખો શિયાળો મારે તને કેવું ના પડે એનું ધ્યાન રાખજે તું.
શાંતિથી બોલો, કીધું નહીં, ખોટો ઝઘડો ના કરશો, નહીંતર એવી ઠંડી ઉડાડી દઈશ ને કે આખો શિયાળો તમને ગરમી લાગશે. અને હા, હવે તો દરવાજો ખુલ્લો જ રહેશે, તમારાથી થાય ને એ કર લો.
અરે ભાઈ, હું જાતે બંધ કરી દે, બીજું તો શું.
હું શું કહું, મારે મારે ઘેર રહેવા જવું છે પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા ખરી? અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને, આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા, તો સુકાઈ જ જાય ને. અને લીંબુ રવૈયાની ક્યાં વાત કરો છો, ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર?
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે. અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ. ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.
તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર. પછી
પછી પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં.
શું કરો છો?
ખાવા બેઠો તો
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું.
જો એટલે મારે એકલીનો આલ્બમ છે? તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગ્ન પછી. હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. જો આપણા લગ્નના ફેરા આયા, બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય ને તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરે રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એ કઈ દિવસ સાચવી છે તમે મને?
અરે તને નહીં એમ કીધું તું તમે હાચવજો આનાથી એમ. બતાય લગન વસ્તુ જ એવી છે ભાઈ.
અરે જાઓ મીઠાઈ લઈ આવો, કાલે નવું વર્ષ છે, ઘરે બધા મહેમાન આવશે.
હા તો પછી એક કામ કરું, કાજુ કતરી, અંજીર પાક, આવું બધું મોંઘું મોંઘું લઈ આવું ને, વટ પડી જશે.
આટલું મોંઘું લાઈન કરવાનું શું? કોઈ ખાતું નહીં, પછી ફેંકવું પડે છે. અને આટલા બધા ખુશ છે ના થાવ છો? નવું વર્ષ આવે છે, નવું બૈરું નહીં આવતું ઘરમાં.
હા ભણ, કાલે સવારે મમ્મી પપ્પા આવવાના છે.
હા તે
હા તે પેલા પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, બરોબર?
કાલે મારા ઘરે જઈએ ને, તમારા ભાઈ છોકરાને પાંચસો રૂપિયા આપજો. પેલા વખતે સો રૂપિયા આપીને મારું નાક કપાયું હતું.
તે તારો ભાઈ કેટલા આલીને ઊંધો પડી જાય છે તે મારે પાંચસો રૂપિયા આપવાના એને?
કાલ તહેવારના દિવસે મારો દાડો ના ખરાબ કરતા. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં. કાલે સવારે પાંચ વાગે ઉઠી જજો, કાલે નવું વર્ષ છે. તમારું આવું મોઢું લઈને દસ વાગે ના ઉઠતા.
તે કાલે હવારમાં કયા પાંચ વાગે મહેમાન આવીને ઉભા રહી જવાના છે તે લોહી પીવું છું મારું.
અરે સાના માના અત્યારે ફટાફટ ઊંઘી જજો, એટલે કાલ સવારે વહેલા ઉઠાય.
અરે તું સમજુ છું હું તારી જાતના? તું શું કોણ? એ તો લોકો તને મારા નામથી ઓળખે. જ્યારે હોય તારે મને ને મારા મમ્મીને બીવડાવશે. આ તો સહન કરીએ છીએ, બાકી ક્યારની ફેંકી દીધી હોય. આવું કહેતો તો હર્ષ એની બૈરીને બોલ. અત્યારે પડ્યો છે સિવિલ હોસ્પિટલમાં. આવું કહેવાય કોઈ દિવસ?
આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જવું એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આ આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આ આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય?
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને, શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એ હોટી જેવો ના થઈ જઉં તો કે. અરે તારાથી એક કામ હરખી રીતે નહીં થતું બોલ.
તમારાથી હરખી રીતે થતું હોય તો તમે કરીને બતાવો. લો,
લાય.
જો એક ટીપુ ઢોળાયું ને તો હું તમારા જોડે આખો દિવસ વાત નહીં કરું. હા, આ શું કર્યું?
બંધ થા.